અન્ય સમાચાર તરફ નજર કરીને વાત કરીએ હવે સ્વપ્ન દ્રષ્ટાની, તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને દેશ વિદેશમાંથી જન્મદિવસની શુભેચ્છાઓ આજે મળી. ત્યારે વડનગરથી તેમના મિત્રો, શિક્ષકો અને કૌટુંબિક ભાઈઓએ કેવી રીતે વાગોળ્યા જૂના દિવસો, હવે તે પણ જાણીએ.
વડનગરની ગલીઓમાંથી નીકળી નરેન્દ્રભાઈ મોદી આજે વર્લ્ડ લીડર બન્યા છે. ત્યારે તેમના જન્મદિવસે તેમના મિત્રો, શિક્ષકો અને કૌટુંબિક ભાઈઓ તેમની સાદગી, સંઘર્ષ અને જૂની વાતોને યાદ કરી ભાવુક થયા. આ છે શ્યામળદાસ મોદી. પીએમ મોદી અને શ્યામળદાસ બંને મામા ફોઈના દીકરા છે. તેઓ કહે છે કે અમે સાથે ભણ્યા અને રહ્યા છીએ. આજે નરેન્દ્રભાઈ કૃષ્ણ બની ગયા છે અને અમે સુદામા.
અને એના બહાર જ મોટો કર્યો. હીરાબાના એવું થાય કે એક બાજુ એ, બીજી બાજુ હું હતો, એવી રીતના અમે નરેન્દ્ર મોદી સાહેબ બે હતા. એટલે અમારે અને પાછા મોંમાં ફાયદા થઈ ગયા અમે. બીજું શું છે, સવારમાં નાહવા જઈએ તળાવમાં, એક વાર મગરનું બચ્ચું પકડી રહ્યા હતા. ત્યાંથી ગયા અમે સ્કૂલમાં, સ્કૂલમાં બહાર પડી મને અને કે આને આ લાવ્યો, હું એટલે લાવ્યો. બોલો, આ બધા બધા એ કિશન કૃષ્ણ બની ગયા ને આપણે સુદામાના સુદામા રહી ગયા છે.
તો આ તરફ મિત્ર દશરથભાઈ નરેન્દ્રભાઈને જન્મદિવસે યાદ કરતા કહે છે કે તેઓ બાળપણથી જ સાહસિક અને નિર્ભય હતા. અભ્યાસની સાથે નાટકોના દિવસો આજે પણ તેમને એટલા જ યાદ આવે છે.
આખું ગામ મને ઓળખે. નરેન્દ્રભાઈને અમે લગભગ હાઈસ્કૂલ લેવલથી ઓર કોલેજ મેં સાથે સાથે ભણ્યા છીએ. જે સ્કૂલની અંદર નાટકો વગેરે થતા હોય છે, વાર્ષિક દિવસો ઉજવાતો હોય છે, એમાં બધા જ લગભગ મોટાભાગના વિદ્યાર્થીઓમાં ભાગ લેતા હોય છે. માતા પિતા એટલે ફાધર સાથે રિલેશન કરો, એમના ફાધર મારી સાથે, મારી સગાઈ થઈ વખત દામોદર કાકા આવેલા સિવિલ હોસ્પિટલ પાસે માતાજીનું મંદિર છે ત્યાં આગળ બધા ભેગા થયેલા, એમના ફાધર, મારા ફાધર, પછી બીજા એક વિનોદભાઈ પીએસઆઈ છે.
દુનિયા આજે નરેન્દ્રભાઈ મોદીને બોસ કહે છે. જો કે તેમને વડનગરની શાળામાં જ્ઞાન આપનાર શિક્ષકનું નામ છે એચસી પટેલ. તેઓ કહે છે, મોદીજી અત્યંત તેજસ્વી અને શિસ્તબદ્ધ વિદ્યાર્થી હતા. ગણિત અને વિજ્ઞાનનો અભ્યાસ તેમણે જ કરાવ્યો હતો. જો કે નેતૃત્વના ગુણો તો નાનપણથી જ તેમનામાં છલકાતા હતા.
મેં નરેન્દ્રભાઈને ઓગણીસો ને પાસઠ જૂનથી માંડી ઓગણીસો ને સડસઠ માર્ચ સુધી ધોરણ દસ અને અગિયાર બે વર્ષ સુધી ગણિત અને વિજ્ઞાન એમને હું ભણાવતો હતો.
એ વખતે જ્યારે દસમા ધોરણમાં હતા ત્યારે અમારી સ્કૂલના કમ્પાઉન્ડ વોલના લાભાર્થી નાટક રાખેલું ત્રિઅંકી, એમાં નરેન્દ્રભાઈ જોગીદાસ કુમારનું પાત્ર ભજવેલું અને એ વખતે એમને જે તલવાર સ્ટેજ ઉપરથી ખેંચેલી, સમગ્ર દસ હજાર પબ્લિક જે ભેગી થયેલી રાત્રે, જે તાળીઓના ગડગડાટ પાડેલા, એ મને એવું ને એવું યાદ આવે છે. અસાધારણ એ માનામાં શક્તિ હતી. અત્યારે પણ અમને પર્સનલી નામથી જ ઓળખે. મને કોઈ પણ નામ ઓછામાં ઓછા દસ હજાર માણસો નામ એમને યાદ રહેતા હશે. એ વખતે એમના પરિચય માટે એમને યાદ રહી જ જાય. ભગવાન એમને સો વર્ષના કરે, આ દેશની સેવા કરવાની ભગવાન ખૂબ શક્તિ આપે એવી હૃદયથી હું તો નહીં પણ સમગ્ર ગુજરાત અને ભારત દેશ પ્રાર્થના કરે છે હૃદયથી.
વડનગરના સંઘર્ષભર્યા દિવસોથી લઈ દિલ્હીના પ્રધાનમંત્રી પદ સુધીની યાત્રા, આ છે સાદગીથી શરૂ થયેલી સફળતાની ગાથા. એક વિદ્યાર્થી, એક મિત્ર અને એક દીકરો, જે આજે સમગ્ર ભારતનું ગૌરવ છે. મુકેશ જોશી, Gujarat First.